નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. અંબાજી ભાદરવી પૂનમ મહામેળામાં વિસનગર ડેપો દ્વારા સુડતાલીસ લાખ પાંચ હજાર નવસો વીસ રૂપિયા આવક મેળવી સમગ્ર મહેસાણા વિભાગમાં સૌથી વધુ આવક અને પ્રથમ નંબર મેળવેલ છે. યાત્રાધામ અંબાજીનો મહામેળામાં યાત્રિકોને જવા માટે કોઈ તકલીફ ના પડે તે માટે વિસનગર એસટી ડેપો દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને વિસનગર ડેપો દ્વારા મહેસાણા જિલ્લામાં વિસનગર એસટી ડેપોએ આવકમાં પ્રથમ નંબર મેળવ્યો છે, જે આપણા સૌના માટે ખૂબ જ ગૌરવ લેવા જેવી બાબત છે. ડેપોના તમામ ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિક અને વહીવટી સ્ટાફની મહેનતથી આ શક્ય બન્યું છે, જે માટે તમામને ખૂબ ખૂબ અભિનંદન અને ભવિષ્યમાં પણ આવી જ મહેનતથી ડેપોના સારામાં સારા પરિણામ મેળવે એ જ શુભેચ્છા. અહેવાલ સમીર દિવાન, વિસનગર.
આપનું નામ સાહેબ?
H S Jhala, depot manager, Visnagar.
Ambaji ખાતામાં જે બસો આપણે આપી હતી એમાં કેટલી કમાણી થઈ?
આપણે અંબાજીમાં જે ભાદરવી પૂર્ણિમા દરમિયાન મહામેળો યોજાય છે, એમાં એસટી બસો જે એક્સ્ટ્રા સંચાલન કરે છે, એમાં વિસનગર ડેપો દ્વારા એક તારીખથી સાત તારીખ સુધીમાં કુલ સુડતાલીસ લાખ રૂપિયા જેટલી આવક મેળવી છે અને સમગ્ર મહેસાણા વિભાગ ખાતે આપણે સૌથી વધુ આવક મેળવી અને પર કિલોમીટર પણ આપણે લગભગ દર કિલોમીટર એકાવન રૂપિયા જેટલી આવક મેળવી છે અને ત્રીસેક હજાર મુસાફરોને આપણે સેવા આપી છે.